હું તો જીભાનનો પાકો હું. અઠ્ઠાણુંમાં પણ આ મોરબીને યાર્ડ માટે હું બોલ્યો તો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય, એ જમીન નથી જવા દીધી. મારા ઉપર એકસો વીસ બી હતો. મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે.
ગુજરાતના રાજકારણમાં અચાનક ભડકો થયો છે. ગુજરાતના રાજકારણમાં ગરમાટો આવી ગયો છે, કારણ કે મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને એક ચેલેન્જ ફેંકી કે તાકાત હોય તો મોરબીમાં આવીને ચૂંટણી લડી બતાવે, અને ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી પણ લીધી અને એને કારણે આખો જે મામલો છે એ ગરમા ગરમી પર આવી ગયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને એમણે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે. પહેલાં તમે આ વિડીયો જોઈ લો કે કાંતિલાલ અમૃતિયા શું કહી રહ્યા છે.
પહેલાં તો હું રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ ઝીલવાનો, કામ કરવાનો, અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો. છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના હિસાબે નુકસાની હતી, એમાં હું સોમ મંગળ ગાંધીનગર હતો. ત્યારે અહીંયા જે જરૂરિયાત હતી મોરબીની પ્રજા પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા છે, પાણી છે, ગટર ઉપર, એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું. પણ અહીંયા જોતો તો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયોમાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું, અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે. એક વિસાવદરની સીટ આવી, એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે. એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વર્ષથી હું જોઉં છું, ભાઈ શ્રી ગોપાલભાઈ, પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે હીરાબાનું બોલ્યા, એ તો કોઈ દી રાજકારણમાં નથી, સ્ટેટમેન્ટ નથી. નરેન્દ્રભાઈનું બોલો, અમિતભાઈનું બોલો, તમામ નેતાનું બોલો, અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય, તમે એકવાર ચૂંટાણા, હું સાત વાર લડ્યો છું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની ત્યાં જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે, અહીંયા આપણે બેને લડવાનું. એટલે તમને ખબર પડી જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ને ઉછેરવાના ધંધા બંધ કરે. અને હું તો જીભાનનો પાકો હું. અઠ્ઠાણુંમાં પણ આ મોરબીને યાર્ડ માટે હું બોલ્યો તો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય, એ જમીન નથી જવા દીધી. મારા ઉપર એકસો વીસ બી હતો. મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલી હશે. શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર્ષ મેં કામ કર્યું, સેવાકીય કામ, ગામના કામ, એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું. અને હું હારું તો તમને બે કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે. એક સીટ આવી વિસાવદરની, એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો હોય. ઉછાળવાના ધંધા, ઉશ્કેરવાના ધંધા, જે જેમ જેમ તેમ બોલવાના ધંધા. ગોપાલભાઈ આવે છે તો આમ કંઈ ગોપાલભાઈ કંઈ એવો કંઈ હાવે છે? આવી જાય અહીંયા, ક્યાં હું ના પાડું? અને આવી ગયો સોમવારે રાજીનામું દેવા, અને મારી તૈયાર છે, તૈયારી છે.
એમણે એમ કીધું કે હું ઓગણીસો ને બ્યાસીથી રાજકારણમાં છું અને ચેલેન્જ ઝીલવાનો મારો સ્વભાવ છે. એમણે કીધું કે હું હમણાં તાજેતરમાં ગાંધીનગર ગયો હતો અને મોરબીની પ્રજાને હમણાં જે તાજેતરમાં વરસાદમાં તકલીફ પડી એ બદલ પહેલાં હું માફી માંગી લઉં છું. અને મેં ગાંધીનગરમાં જઈને જોયું કે કેટલાક વિડીયો જોયા તો મોરબીની પ્રજાને ઉશ્કેરવામાં આવી રહી હતી. એમણે કીધું કે ગોપાલભાઈ છેલ્લા બે વર્ષથી હું જોઈ રહ્યો છું કે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માતા હીરાબા વિશે બોલે છે, પ્રધાનમંત્રી વિશે બોલે છે, અમિત શાહ વિશે બોલે છે. તો મારે એમને કહેવું છે કે હું સાત વાર ચૂંટણી લડ્યો છું. આપણે એક કામ કરીએ, બંને જણા રાજીનામું આપીએ. હું મોરબીમાંથી રાજીનામું આપું અને તમે વિસાવદરમાંથી રાજીનામું આપો અને આપણે બંને, હું વિસાવદરથી લડીશ અને મોરબીથી, બંને જગ્યાએથી આપણે લડીએ. અને જો તમે તમારી, હું મારી જુબાનનો પાક્કો છું, એટલે હું જે વચન આપું છું એ પાળું જ છું. જો તમે તમારું વચન નહીં પાળશો તો તમારા બાપમાં ફેર, અને જો હું મારું વચન નહીં પાળું તો મારા બાપમાં ફેર, એવું માનવાનું. અને એમણે એમ કીધું કે આપણે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી પાસે સોમવારે જઈએ અને બંને સાથે મળી અને રાજીનામું આપીએ અને પછી ચૂંટણી લડીએ. અને જો આ ચૂંટણીમાં હું હારી જાઉં તો ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા આપીશ. હવે આ કાંતિ અમૃતિયાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે થોડી વારમાં જ વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ વિડીયો બનાવ્યો અને ચેલેન્જ સ્વીકારી લીધી. અને ગોપાલ ઇટાલિયાએ આ વિડીયોમાં શું કીધું છે એ હવે તમે જુઓ.
મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું. અત્યાર સુધી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી, પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે, રોડ ખરાબ છે, પાણી ભરાઈ જાય છે, રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે, ટ્રાફિક જામ છે, અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમને ગલગલિયા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા જેણે તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે, એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે, પીવાનું પાણી ન આવવાના મુદ્દે, રોડ ઉપર ખાડા છે, ખરાબ રોડ છે, એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી. અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય, તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર, પાટીલ મને ખીજાશે, પાટીલ મને ઠપકો આપશે, પાટીલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો, તમને શરમ આવવી જોઈએ, તમને એવી શરમ આવવી જોઈએ, તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને, મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી. પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા. શું કામ? તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે એમ જ નથી, કામ તો કંઈ કર્યા નથી. લાતી બજાર છે, પંચાસરા રોડ છે, ઉમિયા સોસાયટી છે, એસપી સોસાયટી, સરદાર પટેલ સોસાયટી, અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય, એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં. થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમછેલ થઈ જાય છે. તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે, એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે. અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે. તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર, પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો. ગોપાલ ઇટાલિયા આવશે મોરબીમાં. જય જય ગરવી ગુજરાત.
તો ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ, ગોપાલ ઇટાલિયાએ કીધું કે કાંતિલાલ અમૃતિયાએ જે ચેલેન્જ આપી છે એનો હું સ્વીકાર કરું છું અને સુરા બોલ્યા નહીં ફરે, મરદ હોય તો કાંતિ અમૃતિયા ફરશે નહીં અને બાર તારીખે ને બાર વાગ્યે રાજીનામું આપી દે. અને સાથે સાથે ગોપાલ ઇટાલિયાએ એમ પણ કીધું કે પાછું પાટીલને પૂછવા નહીં જતા, પાટીલ અંકલને પૂછવા નહીં જતા, આ ચેલેન્જ મેં આપી હતી અને હવે સી આર પાટીલ મને ખીજવાયા છે ને એવી બધી વાત નહીં કરતા, સીધું સી આર પાટીલને પૂછ્યા વગર તમે આ ચેલેન્જ આપેલી છે તો તમે આ ચેલેન્જ હું એક્સેપ્ટ કરું છું. ગોપાલ ઇટાલિયાએ કીધું કે તમારે ચેલેન્જ એ આપવાની હતી કે અમે ત્રીસ વર્ષથી ભાજપનું જે શાસન છે એમાં કોઈ ખામી હોય તો બતાવી આપો, પરંતુ તમારામાં ખામી છે જ અને મને ચેલેન્જ તમે આપો છો એનો મતલબ એમ છે કે તમારી નિષ્ફળતા છે. આ બંને વિડીયોને કારણે રાજકારણની અંદર એટલો બધો ગરમાટો આવી ગયો છે કે નવાઈની વાત એ છે કે અમે કાંતિલાલ અમૃતિયાને એક સવાલ પણ પૂછ્યો, પરંતુ એ બહુ વ્યસ્ત હતા તો પછી જવાબ નહીં આપી શક્યા. અમે એમને એ સવાલ પૂછ્યો કે તમે કદાચ રાજીનામું આપી પણ દેશો અને પેટા ચૂંટણી થાય તો પેટા ચૂંટણીમાં તમે થોડી નક્કી કરશો કે તમને ફરીથી આ બેઠક પરથી ટિકિટ આપવી, કારણ કે એ ટિકિટ આપવાનું નક્કી તો હાઈકમાન્ડ કરે છે. તો ટિકિટ આપ, તમે એવું માની લીધું છે કે તમને જ ટિકિટ આપશે, પણ એ વાતનો અમને જવાબ મળ્યો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.